તો અહીંયા મેં 1થી 20 અંક મૂકેલા છે અને તમને ચિત્ર કાર્ડ આપેલું છે. તમારે તમારો અંક એની સાથે જોડવાનો છે. ચાલો વાસુ, હા, તારા ચિત્ર કાર્ડ સાથે અંક જોડ. મૂકો, જોડી દો. કેટલા છે ઈ? એકડે નવડે?
19.
બેસી જાઓ. ચાલો દેવ, બતાવો ક્યાં છે? ઊંચું કરો. સરસ. ચાલો 20. ચાલો ધાર્મી, કયું કાર્ડ છે કહેવાનું છે? ગોઠવો, એમાં રાખી દો, સેટ કરી દો. ઓલી બાજુનો ભાગ એમાં સેટ કરવાનો છે.
કેમ કરું?
એમાં રાઉન્ડ વાળો ભાગ રાઉન્ડમાં સેટ કર.
અહીંયા બાજુમાં. અહીંયા.
ચાલો, એ કેટલા છે?
12.
12 લઈ લે, તારા અહીંયા રાખી, તારા બાજુમાં લઈ લે, લઈ લે, એટલે 12 અંક લઈ લે. યા આમાં મૂકી દે વચ્ચે, એમાં રાખી દે. 12 ને બે જોઈન્ટ કરીને રાખી દે ધાર્મી. ચાલો વિભૂતિ.
11.
11. ચાલો જીનલ, કેટલા છે? 13. સરસ. ચાલો ગ્રંથ.
મારે 19.
ચાલો આવો, લઈ લ્યો. આમાંથી 19 ગોતીને લઈ લ્યો. ભાઈ 19 આને વાસુ એ ખોટો જોડ્યો છે. વાસુ, તે ખોટો જોડ્યો છે. તારા ગણ લઈ લઈ આ 19 મૂકી દે. ચાલો મૈત્રેય.
16.
હા, 16. સરસ. 17. એ 17 છે બેટા વાસુભાઈ. હા, ચાલો દેવાંશી. કેટલા છે એ?
ચોકડે એકડે.
એકડે ચોગડે 14.
14.
હા, ચાલો ભવ્યા.
કેટલા છે ઈ? કેટલા છે ઈ? કેટલા છે?
આઠડે આઠ.
આઠડે આઠ. હાલો અનન્યા, કેટલા છે? બોલો. એકડે આઠડે 18.
18.
ચાલો રુદ્ર, શું છે ઈ?
5.
5. ચાલો ઇરજાન, કયો અંક છે તારી પાસે ઇરજાન?
ચોગડે ચાર.
ચાલો રાખી દો. ચાલો મિતેશ, શું છે ઈ?
14.
14 છે. જો જોઈ તે મૂક્યા છે કેટલા? એકડે પાછડે?
15.
હા, તો તે ગણ્યા હતા કેટલા? ચાલો વૈશાલી,
15. 9.
9. ચાલો તીર્થ, કેટલા છે તીર્થ?
10.
10. ચાલો સાક્ષીબેન, કેટલા છે મને બતાવો. 2. તારી પાસે કાર્ડ કયું છે? 2 છે ને? આ મૂકી દો, એમાં જોઈન્ટ કરી દો. ચાલો દીપ, કેટલા છે એ? કેટલા ગણ? ફૂલ ગણ, ફૂલ ગણ. કેટલા ફૂલ છે ગણ?
1, 2, 3.
તો એને શું કહેવાય? 3. હાલો જીયાંશ, કેટલો મૂક્યો તે? કયો અંક મૂક્યો?
1 1.
એકડે એક. હાલો પ્રિયાંશ, કયું કાર્ડ છે એ? કેટલા છે? 6 ગળે 6. ચાલો વિરલ, કયું મૂક્યું બતાવો. કેટલા છે એ?
4.
7 અડે 7. ચાલો હવે કોઈની પાસે કાર્ડ એ કંઈ વધ્યું છે નહીં, બરાબર? તો આપણે આ રીતે 1થી 20 અંક જોડી બનાવી ને તમે, બરાબર? ચિત્ર સાથે આપણે જોડી બનાવી. આવી જ રીતે પાછા આપણે બધાને હમણાં ફેરફાર કરી નાખશું, કાર્ડ બીજું આપશું અને તમારે આ રીતે જોડી બનાવવાની છે. ગણતરી કરવાની, ચિત્રની ગણતરી કરો અને સાથે કાર્ડને જોડો. અંક કાર્ડને જોડવાનું છે.